અર્ટિગા ગાડીમાં લઈ જવાતા બાર લાખ રૂપિયા ઉપરાંતની કિંમતના ચારસો સત્તર કિલો ઉપરાંત વજનના અફીનના ઝીંડવા કતવારા પોલીસે ઝડપી પાડ્યા છે કતવારા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર યુએમ ગાવિત તેમના પોલીસ સ્ટાફના માણસો સાથે ઇન્દોર અમદાવાદ નેશનલ હાઇવે ઉપર વાહન ચેકિંગ તથા પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન મધ્યપ્રદેશ તરફથી જીજે ત્રણ એમ ઇ નેવ્યાસી છોતેર નંબરની સફેદ કલરની અર્ટિગા ગાડી આવતા પોલીસે તેને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો પરંતુ ગાડીના ચાલકે ગાડી ઉભી રાખી ન હતી અને ગાડી ભગાવી મૂકેલ જેથી પોલીસે તેનો પીછો કરતા અર્ટિગા ગાડીનો ચાલક જાલત ગામે અવંતિકા હોટેલ નજીક ગાડી ઉભી રાખીને અંધારાનો લાભ લઈ નાસી ગયેલ પોલીસે ગાડીમાં તપાસ કરતા ગાડીમાંથી પ્લાસ્ટિકના મિનિયા થેલાઓમાં અફીનના ઝીંડવા પોસ્ટોડા ભરેલા મળી આવ્યા હતા

ડોક્ટર રાદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શનમાં અલગ અલગ ટીમો પોલીસની ટીમો થાણાની ટીમો છે એવાનું પેટ્રોલિંગ કરતી હોય છે આ જ પ્રકારની એક હકીકત તારીખ પાંચ અને છની રાત્રિના રોજ બની કે જેમાં કતવારા પોલીસ સ્ટેશનના પીએસ યુએમ ગાવિલ અને એમની ટીમ પેટ્રોલિંગ કરી રહી હતી એ દરમિયાન એમને એક શંકાસ્પદ ગાડી જણાઈ આવી એમને રોકવાનો પ્રયત્ન કરતાં ગાડી દ્વારા ડિવાઈડરની ઉપર ચડાવી અને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કર્યો જેથી શ્રી ગાવિત અને એમની ટીમ દ્વારા તેમનો પીછો કરવામાં આવ્યો અને પીછો કરતા કરતાં કતવારાથી આગળ અવંતિકા હોટલની આગળ વધી ત્યાં ગાડી સાઈડમાં દબાવી જેનો ચાલક હતો એ ઉતરી નથી નાસી છૂટ્યો પોલીસે તેમને પકડવાનો પ્રયત્ન કર્યો પરંતુ અંધારાનો લાભ લઈ મકાઈના ખેતરો આવેલા હોય તેમાં એ ભાગી ગયો ગાડીની વિડીયોગ્રાફી સાથે પ્રોપર જડતી કરતા એમાંથી પોસ્ટ ડા હોવાની માહિતી મળી અને બહુ મોટી સંખ્યામાં પોસ્ટ ડા હતા જેથી પછી આગળની કાયદેસર કાર્યવાહી કરી નિયમો અનુસાર પંચોરાહે તમામ પ્રકારની કાયદાકીય પ્રક્રિયા અનુસરી ચેક કરતા ટોટલ ચારસો કિલો પોસ્ટ ડા અફીણના ડોડો પણ કહેવાતા હોય છે ને અને ઇંગ્લિશમાં પોપી સ્ટોર કહેવાતું હોય છે તો ટોટલ ચારસો સત્તર કિલો વજનના પોસ્ટ ડોડા જેની કિંમત બાર લાખ એકાવન હજાર બસો દસ રૂપિયા થાય છે આટલી કિંમતનો જથ્થો જપ્ત કર્યો છે આ પ્રકારનો એક બનાવ ઘણા સમય પહેલાં પણ બન્યો હતો જેમાં પણ એક આરતની ગાડી આવેલી અને પાછા પોસ્ટ ડોડા ભરેલા હતા કે જેનો ચાલક નાસી છૂટેલો હતો તો આ આ ઘટનામાં હાલમાં એક સુરાગ મળ્યો છે જેના પર પોલીસ કાર્ય કરી રહી છે આ સિવાય જે ગાડી નંબર પ્લેટ છે એ પણ પ્રથમ દૃષ્ટિએ ડુપ્લિકેટ બનાવ્યું હોવાનું જણાવેલ છે